Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આપણે પેપર સેટની જાહેરાત કરી હતી, એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જેમને એ પ્રોબ્લેમ છે કે બેન, અમારો જે મોબાઈલ છે એમાં ગૂગલ પે, ફોનપે ચાલુ નથી, તો અમારે શું કરવું? બીજા મોબાઈલમાંથી અમારે પેમેન્ટ કરવું હોય તો અમે કેવી રીતે કરી શકીએ? તો વિદ્યાર્થીઓ, તમારે જો બીજા મોબાઈલમાંથી તમારે પેમેન્ટ કરવું હોય અને એપ્લિકેશનને તમારા ફોનમાં ચાલુ રાખવું હોય, બીજા ફોનમાંથી તમારે પેમેન્ટ કરવું હોય તો કેવી રીતે કરશો? તો મારી વાત થોડી ધ્યાનથી સાંભળજો. તમે પેમેન્ટ કરવા બેસો ત્યારે બે ફોન લઈને બેસો. એક ફોન તમારો કે જેની અંદર તમે આ એપ્લિકેશન ચાલુ રાખવા માંગો છો. તો માની લો કે આ તમારો ફોન છે કે જેમાં તમારે આ એપ્લિકેશનને યુઝ કરવાનું છે, અને બાજુમાં સાઈડમાં બીજો ફોન રાખો જે ફોનમાંથી તમારે પેમેન્ટ કરવાનું છે. ક્લિયર? ખ્યાલ પડ્યો? એક ફોન તમારો રાખો, બીજો ફોન જેમાંથી તમારે શું કરવાનું છે? તો પૈસા પેમેન્ટ પે કરવાનું છે. હવે તમને ખ્યાલ છે કે આપણો આ પેપર સેટ છે, એમાં તમે ફ્રન્ટમાં તમે જોઈ શકો છો પેપર સેટ, એના ઉપર ક્લિક કરશો એટલે પેપર સેટ સીધો ખુલી જશે. તો એના ઉપર ક્લિક કરશો એટલે બાય નાઉનો ઓપ્શન આવશે. હવે તમારા ફોનમાં એપ્લિકેશન ચાલુ રાખવાનું છે તો તમારા ફોનમાંથી જ તમે બાય now કરો. આટલું કર્યા પછી તમને નીચે અહીંયા ઓપ્શન છે પે ઓનલાઈન, તો પે ઓનલાઈન ઉપર ક્લિક કરો. હવે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે. હવે શું કરવું? તમારા ફોનમાં તો ગૂગલ પે, ફોનપે કે કશું છે જ નહીં, તો શું કરશો? તો અહીંયા તમે જુઓ, આ તમને ઓપ્શન દેખાય છે apps and U P I I D, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું. શેના ઉપર ક્લિક કરશો? Apps and U P I I D, એના ઉપર ક્લિક કરો. ચલો, મેં ક્લિક કરી દીધું, તો કે હા, થઈ ગયું. હવે અહીંયા તમે જુઓ, અહીંયા લખેલું છે કે યુપીઆઈ આઈડી અને નંબર દેખાય છે. યુપીઆઈ આઈડી નાખો અથવા તો નંબર નાખો. હવે તમે શું કરશો? બાજુનો તમારો જે ફોન છે જેમાંથી તમારે ફોનપે, ગૂગલ પે કરવાનું છે, તો એ ફોનમાંથી તમે ગૂગલ પે, ફોનપે ખોલો, જે હું તમને ખોલીને બતાવું છું.
ચાલો વિદ્યાર્થીઓ, હવે હું તમને બીજો ફોન અહીંયા લઈને બતાવું છું કે હવે મારે આ ફોનમાંથી પેમેન્ટ કરવાનું છે. ઓકે, તો જે ફોનમાંથી તમારે પેમેન્ટ કરવાનું છે એ ફોન તમે ખોલશો તો એ ફોનમાં તમારે ફોનપે હોય કે ગૂગલ પે હોય, જે બી હોય એ તમે ખોલી દેશો. અહીંયા ખોલ્યા પછી તમારે શું કરવું? તો થોડું અહીંયા તમે ધ્યાન આપજો. અહીંયા તમારું હોમ પેજ છે, અહીંયા તમારે જે ઓપ્શન છે અને અહીંયા હિસ્ટ્રીનો ઓપ્શન છે. તો ઉપરની સાઈડ તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા તમારી પ્રોફાઇલ બતાવે છે. તો આ જે પ્રોફાઇલ છે ને, આ તમારો જે ફોટો છે એના ઉપર તમારે ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે આ ટાઈપનું એક ઇન્ટરફેસ ખુલી જશે અને એમાં તમને અહીંયા આ દેખાય છે ને યુપીઆઈ આઈડી, એક જ મિનિટ, હા જોયો. હવે તમને અહીંયા દેખાય છે યુપીઆઈ આઈડી, જે અહીંયા લખેલું છે યુપીઆઈ આઈડી. તો હવે આ જે યુપીઆઈ આઈડી છે એ યુપીઆઈ આઈડી તમારે કોપી કરી અને જે પેલો બીજો ફોન છે જેમાં તમારે એપ્લિકેશન વાપરવાનું છે, જેમાં યુપીઆઈ આઈડીનો ઓપ્શન તમે ખોલીને બેઠા છો, તો એમાં આ યુપીઆઈ આઈડી તમારે એમાં નાખવાની છે અને કન્ટિન્યુ કરશો. ચાલો હું નાખીને બતાવું છું. અને નાખીને કન્ટિન્યુ કર્યા પછી આ મોબાઈલ જે છે જેમાં યુપીઆઈ આઈડી જેમાંથી આપણે લીધી હતી એમાં તમને એક રિક્વેસ્ટ આવશે. આ મોબાઈલમાં રિક્વેસ્ટ આવશે અને રિક્વેસ્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે નીચે નવ્વાણું રૂપિયા નીચે પેનો ઓપ્શન આવશે, એના ઉપર તમે પે કરી દેશો એટલે તમારું પેમેન્ટ સક્સેસફુલ થઈ જશે. હવે આ યુપીઆઈ આઈડી કેવી રીતે નાખવી એ હું તમને સમજાવું છું પેલા ફોનમાં. ચલો
ચલો વિદ્યાર્થીઓ, હવે આપણે જે યુપીઆઈ આઈડી જે બીજા મોબાઈલમાંથી આપણે જે પૈસા પે કરવાના હતા એ મોબાઈલમાંથી આપણે શું કર્યું, યુપીઆઈ આઈડીને કોપી કરી. હવે એ કોપી કરેલી યુપીઆઈ આઈડી તમારે અહીંયા નાખવાની છે. અહીંયા તમે યુપીઆઈ આઈડી ફિલ કરશો, નાખશો, પછી શું થશે તો તમારે કન્ટિન્યુનો ઓપ્શન આવશે, એના ઉપર અહીંયા તમે ક્લિક કરશો. અહીંયા તમે ક્લિક કરશો એટલે તમારો જે બીજો ફોન છે જેમાંથી તમારે પૈસા પે કરવાના છે એમાં એક રિક્વેસ્ટ આવશે અને રિક્વેસ્ટ ઉપર જઈ અને નવ્વાણું રૂપિયા અને નીચે પેનો ઓપ્શન આવશે, એ તમે પે કરી દેજો એટલે તમારું પેમેન્ટ સક્સેસફુલ થઈ જશે. આમ છતાં પણ તમને પેમેન્ટ કરવામાં ક્વેરી આવે છે, પ્રોબ્લેમ આવે છે, તો તમે મને ફોન કરજો. કોઈ પણ તકલીફ આવે તો તમે મને સીધો ફોન કરી શકો છો, હું તમને સોલ્યુશન આપીશ. ઓકે, તો પેમેન્ટમાં કોઈ જગ્યાએ તકલીફ આવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે મારા વાલા વિદ્યાર્થીઓ છો, તમે મને ફોલો કરો છો અને તમે મને માનો છો, ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. હું છું તો તમારે ટેન્શન કઈ વાતનું છે? તમારા માટે થઈને તો મેં આ પેપર સેટ બનાવ્યો છે. અને એવું નથી કે આપણું એકલું પેપર સેટ આપીને હું ફ્રી થઈ જઈશ, નહીં. પેપર સેટ સિવાય પણ આપણે ઘણું બધું જ હજુ કામ કરવાનું છે જે હું તમને કરાવીશ અને હું તમને વોટ્સએપમાં સમજાવી દઈશ. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેશો Aryan classes અને હા, દિલથી સપોર્ટ કરજો અને તમારા મિત્રો સુધી આપણા પેપર સેટને અવશ્ય શેર કરજો.